ડોહો ચેટલા રહ્યા. આજ વળી માર પિયર જવાનું કહેતા હતા, માર ભાઈને ભેગું થવા તો જો ખેતરમાં થોડો ડેટો ને પાપડીને લેતા આવો. એ વળી અમે ખેતરમાં વાયું તે પડ્યું રહે, શું કરવાનું? ખોટો કવા પડાય ના કરતા મારા પિયર જાય, મારા ભાઈ લોકો ખાય બાપડા. કારણ જેટલું મોણના મોઢા વાળે એટલું સારું. જો ઈના ઈ રોસો છે કે જેટલા રહેતા તમે તો.
ડોશી રેગડો કે નહીં પાપડીયો છે કે ઓદરો ખાઈ ગયો હું એ નેટ પરોણે આટલો વળી ચડ્યો. લે
હવે શીખા ઓદરા ખાઈ જાય છે, પેલી પડોશમાં એ ઓદરીઓ લઈ જાય છે.
અલ્યા, જેટલું મોઢા જાય એટલું સારું. હું પડોશ ને પડોશ કરીશ.
પણ મારા ભાઈને ત્યાં મોકલવાના, તમને કીધું તો હતું કે જવાનું છે મારે પિયર, તો રાખજો, એટલો હોર રાખી નહીં શકતા કે.
આ લે હેડ, મારે ખાવું નહીં. એક કોમ કરજે, હેડ, હું નેકળું હેડ, એટલે વેળાસો તો આવું. એટલે વધનાર પાછ પેલી બેહો બેહો ધોવાની છે કે
આ તાર મુઈ તો રોધી દીધું.
તે વધનાર હું આવું એટલે ખાયો, પણ જતો આવું કે હું અને આ શું જતો રહ્યો પાછો?
મેલો રાળ ઈના ફરે સિવાય હું ધંધા છે. લ્યો તાણ
હા, તે હું કહું છું એને ક્યાં છે પેલી બેહોન કે પોણી પઈ દે પાછો.
હવે ઈને પાયું હોત તો આ દાડા હોત હું પૈ આવે તો હું કોમ પતાઈ દે, તમે એ ટેન્શન ના લે. તમે જો ને ભાઈને એમના શાક આલ દેજો હરખી રીતે યાદ.
હા હા હા, હાલ્યો અમારે તાર પેલા કાકાનું છે ને મને હાલ્યો, બરોબર? હું કીધું? હા હાલે, હા હા હાલે,
મારા ભાઈના ત્યાં થોડું વધારે આવજો. હાથ પાડતા પાડતા ના જતા પાછા ઈ મારા પિયરમાં તમારા હગો બધા. અરે રોમાયણ
જે કહેવું હોય કહી દેજો. ના ના, હું પછી મન ના કહેતા.
હું છે?
જે કહેવું હોય કહી દો.
લે કહી દો. લે મેં
એ તખાબાન છોકરો
તને કહેવાનું, તને કહેવાનું, તને કહેવાનું છે.
મનાનું કહેવાનું છે.
તાણે બળે ત્યાં હવાર ઉઠાણે તારો ઝઘડો, હવાર ઉઠાણે તારો ઝઘડો. કોઈ દાળ શાંતિથી રહેવા દી છે? લે અમને રવા દી છે કોઈ વાતમાં?
તો એનો દાન માનવાનું હું જેમ તેમ બોલતો હતો.
એટલે ડોન થઈ ગયો તું, ગામનો ડોન થઈ ગયો છે, ઝઘડા કરે.
શું વાત કરો છો તે?
આ શાંતિરામ રોજ હું તાન ઝઘડા લઈને હેડ્યો આવે છે.
પણ માં હું નહીં બોલ્યો.
તું જ બોલો છો, તું આવી રીતે છો આખા ગોમમાં. નાના લ્યો
ખા ગોમમાં, ખા ગોમમાં તારી જ રાળે છે, રાળે છે, મજૂરો કરવો નહીં.
અરે રોમાયણો મેલજો. લ્યો જતા હોય હેડો પટપટ
લે પેલું સાહેબ, હવે બખાડા ના કરતો, પેલું બેહો પઈ દેજે.
તઈ શું રે?
મોમાન ઘેર જાય.
હું તો મોમાન ઘેર જઉં. હું મોમાન ઘેર જઉં.
એ આવો ને આવો તો જાય.
એ નહીં આબુ લે પોપટ કે લે.
મારા આબુ
આ હળવી તું અધરું નહીં મોને, નહીં મોને.
હું તો આવવાનું.
અરે પણ
એ નહીં આબુ, લઈ ગયો પછી હાલ રવા દે. કા રેગડો પાપડી હાલવા જઉં છું.
લાવ હું પકડી લઉં.
અરે એ
હા લઈ જજો, ખોટો ઘેર રહીને ઝઘડા લાવે. હું તો પાછળ પાછળ ફરું ઓના. ચાલ લઈ જાઓ અને રસ્તામાં બાલ કપાવતા આવજો ઓના. ચોટલી બોધી સાથે મોટી.
ઝટિયો તો પેલી માધુરી દીક્ષિત જેવો કર્યો છે.
તું નહીં બોલતી માં?
ઓક
એટલે હું તો માસ ઉપર
તે તો સ્ટાઇલ છે અત્યારની.
સ્ટાઇલ છે, સ્ટાઇલ છે. તમારે પછી કોઈ હેડતા ના સ્ટાઇલમાં હેડો.
લે મોડું થશે.
ઓ તો શીખર કોણ પહેરશે, એ દોડો કોણ બનશે એ વિચાર કરું છું હું. સ્ટાઇલ છે.
હળો મહેમાન ટીનાને જોઈને જ્યાં અને આટલું હગું થઈ જાય ને તો ભગવાન ભગવાન ઈનમાં તો જીવતી હોત તો બધું જોવત અવસર બવસર, પણ હવે ભગવાનને ગમે ખરું તારે બીજું તો શું કી આપણા હાથમાં ભાઈ શો છે. અને સારું થી મહેમાન જોઈને જશે ઈવન કી હમાસર આલશું, હારા હમાસર આવો તો ઠીક. એટલે ટીના, એ ટીના બેટા વાગણા
હા બાપા. શું છે?
હવે પાછું મોરું 2 વાગી ગયા છે અને ખાવાનું શું બનાવીશ તને?
હા, ખાવામાં તો બાપા શું કરીએ, અત્યારમાં ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું છે. ના હોય તો પેલું ખીચડી મેં કીધું.
આવો ખીચડી વઘારી થોડું અડધા નાખી મરચું નાખીને. અને હવે જો રાતી લ્યા તારે ફુવાનો ફોન આવ્યો તો એના પાછા આવવા ના હતા. જો વહેલા આવ્યા હોત તો પછી પોસ મહેમાનો ભાઈ બેહીને થોડી વાતચીત કરતો તો ફરક પડોત.
તો સારું લાગે નહીં.
સારું લાયા હોત તો સારું હતું, પોસ માણસ પાસે બેહી વાતચીત કરત તો ઘણો ફરક પડોત. તારા ફુવાને આવ્યો હોત તો.
પણ હું કહું બાપા, ફુવો તો પણ મને છે ફુવો આપણો
હા આ મેઠો ફુવો, હા તાર મેઠો ફુવો બનાતા એ ના આવ્યો તો વાંધો નહીં, કોઈ ચિંતા જેવું નહીં.
મેઠો ફુવો બનશે. ઓહો, ના તો મોણા સારા છે બાપડા. પણ
એ વાત પૂરી થઈ જાતલી.
હારે હું પેલું ખીચડી મેં કીધું હો.
આવ ખીચડી મેકી દે હો.
શું હા
લે હું થોડું વગર આડું પરું હો, ગોદરું પછી જતી ઊંઘું ભાઈ. તાર હગું થઈ જાય વૈશાખમાં ઢોલ વગાડી દઈએ ને શરણાઈના સુર સાથે લગ્ન કરવા છે. જો બેન્ડ બાજુ મંગાવું હિંમતનગરથી. અરે અરે
ખેતરમાં ઘર બંધ્યો છે, ખેતરમાં ઘર કર્યો છે પાછો. તાણે ઘેર રહેતા સારું હતું. તે ઓય હેડે અમને ટોટિયા રહી ગયા મારા તો. અને પાછા એ જઈને મસ્તી ના કરતા કે જો ફરિયાદ આવી ને તાર મોમાની તો માર પડી જાય, એ આવીને માર્યો પાછા. ઓવા પાછા કોમ ધંધો કશો કરવો નહીં, બાપા મોમાની જવું છે, બાપા મોમાની જવું છે. વળી હે ને કોઈ ઠેકાણો જ નહીં, મજૂરી કરે તાણે ખબર પડે કે તાણે એ હું કર્યું છે લ્યા, એ હું કર્યું છે લ્યા બળદ્યા, આ તારા મોમાનું છે ને આ તોડી નાખ્યો લ્યા, કોક ભાળી જા.
પણ બપૈયું છે, બપૈયું છે, મામાને ઘેર આવે છે.
તારા બાપનું છે આ બધું માલિકી છે, તે ફટ લઈને ફટ લઈને તોડી નાખે છે લ્યા. બળદ્યા મિલ દે, મિલી દે, કોક ભાળી જા તો બોડો ફોડી નાખશે.
એક બીજું લઈ લીજે મામાનું લે,
અલ્યા શોય લેવા નહીં, તારા મોમા નહીં હેતર તે ભટ લઈને તોડી નાખે છે તું. હેડજે લાવજે, મારા હંતાળવું પડશે કે તું મારો મને મતલબ રાઈ.
એક નેનું લઈ લો.
અલ્યા ઓમ હેડ કે મારા બાપ ઓમ હેડ, શમ મસ્તી કરીશ, શમ મગજ તારા નહીં હેડ તો હું હમુર તો ગોડો છે. તો કે તાર મોમો તો ઊંઘ્યા છે.
મામા, એ મામા, મામા, અલ્યા મારો ફોન.
એ
હા અલ્યા ગુલ્લો લુલ્લો લો બેટા આવો, મારો ફોન આવો.
આવો હા હા
અમે તો હવારા નીકળ્યા હતા. હવા ને ખરા.
હા, થોડી વાત.
અલ્યા એ ટીનિયા, આ તાર ફુવો ને આયા છે ને.
હા ભુવા, આવો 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 આવો.
આવો હું બેટા શાંતિ?
હું મજામાં?
આવો.
અરે લાલા,
માર ભોણો તો મસ્તી ખોર પહેલાથી સર.
હવે ભાઈ બંધ તમારો ભાઈ ક્યાં થાય?
એ તો ખબર તો તમારે.
બે બે
આ બાપૈયું લાયા
લે બપૈલા તારા માટે હેડ.
બાપા લાય ત્યાં હું કા બધું લાયા, ખોટો ખર્ચો કરો છો.
અને પાપડીઓ છે રેગણો.
દાંતેરું કકડ લાયા તો.
એટલે તમારે ભાઈને કે ઓય, એટલે દાંતેડું કકરાવું હતું કે એટલે પછી લેતા આવતા લેતા.
હા લે મેલ દે બેટા અંદર.
આ ખોટો કા ખર્ચા કરો, ના લાયા ચાલો.
પણ મોમો કહેતા હતા કે ઘઉં વાઢવાના છે એટલે અમારે બાદ બાદરપુર જબ્બર કત કરે છે.
હા બેટા, હા આવ.
બેટા પોણી લાઈને પીએ
કોણી આલો.
ખાલી 10 રૂપિયો ચાલજો.
10 રૂપિયા આપો. હા, હા.
તો માગી ગયા પૈસા એ શું માગ?
ગલ્લા જાઉં છું પણ.
હે,
હુવા હું કા બોલો છો બાપડા? બેહવા દે, લે
હજી તો આઈને ગોડ સોટાડી નહીં. ગલ્લા દઉં ગલ્લા દઉં
બેહવા દે બાપડા.
હું ગલ્લા જાઉં છું મારા
લે બેટા.
રાવા દે.
ના વાપરો દે ભોણા વાપરો, રાત કોણ વાપરો?
અમૃતભાન ગલ્લા જાઉં.
એ તો બેટા મરી જા.
હા,
શા ના મરી જાય તો અમૃત બા તો
તો આપણા આટલામાં ગલ્લો
શું ભાઈ ગલ્લા આવો બધા.
આ શું ભાઈ?
હા
આ પેલા જન બાપો.
હા,
અલે લાલા,
પાછો વળજે જલ્દી પાછો એ ઠઠારા કરો બેસી ના રહેતો પાછો.
અરે બા બાલ હું કા વધારે બાલ
હા, એ બાબરી છે, કરાવીશ બાબરી કરાવીશ. હા
એ તો આખું ગોમ જોયેલું છે.
હા
હા ભોણા આખું ગોમ જોયેલું. જા બેટા.
આવો જા, આવો અંગાથી. આ જા એક
હા, હું છે પાગુજી, શાંતિ?
હમ
તો કોઈક તમે રાતે અમાજર કરે તો હા ઓને આવતા તો.
એટલે પેલા ટીનુ બે વાત કરતા હતા કે તું ફુવોને આપવાના હતા, તું શમ ના આયા? તે મેં મહેમાન જોઈને ગયા પાછા.
બાપા ના, હું પેલે ભેહો પાતો તો એટલા બે હો ફોન બે
ઓ હા હા,
હા હા હા, ચિંતા ન કરો.
હો. હા પૈ આવું હો.
એને મહેમાન જોવા આવ્યા હતા, તે ઘર બાર જોઈ ગયા છે કે હમાસા હાલશું.
જોઈ આયા તા. ઓહો, ના ના વળી ના ના થઈ જાય સારું વળી.
એ તો પાકા જેવું જ છે.
હું હવે તાણે હા મારા તમારા પોણાની જો જોજો પાછા. હવે તાણે સેવડો થયો છે શેઠ, માં તો માથા ઉપર જતો રહ્યો શેઠ.
એવું છે, એ વાત સાચી છે. કશું કશું હતું, કશું હતું શોખ નજર અંદાજ શોખ થાય ઠેકોણું પડે તો બધું ગોઠવી દી.
ઓ તો વળી એવું છે. હા હા,
એ ભોણો તો મારે.
તાણે આ પોણો
બા, શું છે તમારે ભણ્યો પેલો?
અરે કાબા, એ ભોણો બેટા ગોમમાં જ જો કારું.
હું ગામમાં છે પેલો મારો બપૈયો નેનો કેટલો એને તોડી નાખ્યો છે.
હા તો ભોણો છે લ્યા,
હું ભણો છે ભાઈ, નેનો છે હજી.
નેનો નહીં પણ ભોણો છે આપણો. મસ્તી કર તોડ્યો છે,
હા બોલ,
હવે હા,
તોડ્યો છે. મગ તો મગજ ભલે પૈસા મુદ્દા આલે છે પૈસા તો કે
પૈસા ની શું પેલી તો પણ એ નેનો તોડી નાખો યાર.
ના તોડાય, પણ ભોણો છે લ્યા થોડું આપડા. હા હારું, હું કહી દઉં.
હા, કહી દેજો તમે.
હા એ ભોણો સાંભળ્યું?
હા.
હા લાડક વાય ભોણો છે, એમાં કોઈ ચિંતા ના કરવાની.
આ બોકડીઓ આખા ગોમની ઈ તો ગોમની તો ફરિયાદ લાવે છે, એના મોમાની ફરિયાદ લાવે છે. આ ગાંઠા તો મારા મારા હોફળવાનું દાડા તો આવશે કોક દાડો. હા, તે પછી ટીણાને પાકું હોય તો પછી સોલ્લા બોલાન કરી દેજો.
હા તો જે અમારા આવીને સાંભળો, લે થોડો નાસ્તો કરી લો, ભૂખ્યા આવ્યા હોય તો.
હા, હવે હલો હલો હલો, તમારે પુણ્ય બનાવી તો ખાવાનું તો.
ખીચડી વગાડી છે મારે, ખીચડી હટીનો વગાડીને જ જોશે, ખાઈ લો.
ઓહો,
હલો.
એટલે અમરતબા, એ અમરતબા, અમરતબા લાગતા નહીં, મને લાગે હાથે જ બનાવીને પી લેવું પડે.
ચાલો છે લે, ચાલો છે.
હા, સોટિયા પૂરા
તું આવ્યું કરે છે?
સા પીવાના પડીકું લેવા આવ્યો.
હા તો અમૃતબાનો ગલો નહીં જવા દે. હેડ.
હા,
શીસડી તો તોદરજાને હારી બનાવી દો બાપુજી, તોદરજાની શીસડી તો હારી બનાવી દો.
લ્યો, હાથ ધોઈ. હા, ખીચડીમાં તો જો કે એવું જ ના પડે કશું આપણો.
હા કહું છું એક તાળ આવો કોઈ તાણે અમારા ઘરોમાં તો આવો.
આવ કશું કશું હતું નહીં, પધારું હું વાપર્યું.
હા
હવે ટાઈમ નહીં પધારું. હા, એટલે આ બેટા બોના હું થયું બેટા છોકરા હું થયું?
એ અમરતબા દુકાને મને માર્યો. અમરતબા દુકાને હું લેવા ખાલી પડી,
એ તો હું કહી દઉં છું એને.
હો માર્યો, હો માર્યો તને તો ટોટિયા ભાગી નાખ્યા તો ખબર પડો. તમારા કોઈક લક્ષણ તાણે માર્યો હ.
હું ખાલી એકણ જો તો કોઈ હતું ને, હું ખાલી કહું સા ને પડીકું ખાઉં.
તારા તો બધા ફરિયાદો, ઘેરે ફરિયાદો ને તારા મોમાના ઘેરે ફરિયાદો. આમ સુધાર કેટલા ઘેડો થયો ને. હું બૈરો જેવું રોવું છે. રગીર તો શરમ કર, શરમ કર.
તમે કેમ કાલ ખૂણામાં પેન રોતા હતા?
તાર માને ધમકાય તો લ્યા. ઓ ભણે
મોમા કે અમરતભાઈ કેવો જ કહી દેજો.
આવ, એ તો કહી દઉં છું
અલે બેટા આ
હા, શું થયું?
એ તો પેલા અમરતભાઈ લાખો મેલ્યું હો ને.
ભણા તારો મેલે
તાન
એમના મને લાખો મેં કીધો
તું ખીચડી ખાઈ લેજે પેલા. એ તો અમે વેંતરું થઈ લે મારા હું કહું મારા.
તાનું વળી એમનો.
કહું છું 10 દાડા રાખો.
આવ
જો મને તો કંટાળ્યો છું, હું મારા ઘેરથી કંટાળ્યો છું અને ઓના આવું ને આવું થાય તો હગું નહીં થાય, આબરૂ છે મારી. એટલે કહું છું તો વાઘુજી તમે રાખો.
જો મારી વાત સાંભળો, ખોટું ના લગાવો તો એક વાત કહું.
હા
આ આ બે મિનિટ ખાલી બેટા શાંતિ રાખ ભોણા.
મોમા હોય રહું, હું હોય રહું.
આયરો આવડો હતો તાનો મારા પાસે ભણ્યો છે, 10મા સુધી ભણ્યો છે. મને એને હાઈટ હું ઓળખું છું કે કેટલો મસ્તીખોર છે, અવળીતરો છે. એના હું તમને પછી લાગુ છું બાપા, આ ભોણા તમે લઈ જાઓ તો લોક મારો ફોડો ફોડી નાખશે. જેને ત્યાં લાફા મિલતો હોય છે, લાફા ખાતો હોય છે, જ્યાં ત્યાં મસ્તીખોર, કોઈનો માટલો ફોડી નાખે છે, કોઈનો ભોળો ફોડી નાખે છે. એટલે હું તમારા જોડે માફી માંગુ છું કે મને લઈને તમે ઘેર જો ને બાપા. ભોણા ખરા લાખ રૂપિયાના ભોણા ચો ભોણો તો હું મોમાં વાલો હોય, પણ અવળીતરો ભોણો થતો.
તો તારું કોઈ થાય છે લ્યા? તારું કોઈ થાય છે? તારું થાય છે કોઈ? જટિયાળ આમ સુધર કવા સુધર. પેલા ગોમના બે છોકરાના બાપ ત્યાં તું હજી ઓઢો મરી ગયો. પણ ત્યાં આ તારા મોમોય નાખી છે કે રાખો નહીં કે લઈ જજો તમારી આ અનામત લઈ જાઓ કે અનામત કે આ છોકરો લઈ જાઓ ને કે ઓયથી.
લેવડા તાણ હો પછી હો.
લે ભણા બેટા, એક ખરો છે સુધર, હવે ગયરો છો ને પહેણાવા આવ્યો એટલે હવે સુધરી જાઓ.
હું તો મમા ઓય રહું.
હા લઈ જજો તમે હોય આ રોય
અમે હેડ કામડા પછી
મને જન્મ ગલાવશે આવ્યો ભોળો માળ.
બાપુજી હું અહીંયા કંટાળે શું કરું કે છો?
ઓ કરીએ ગયો.
તાણે એક ને એક સમણા કોક મારું ને તો આ પાછા બધા વાતો કરી કે તાણે
મને વાલો ભોણો છે પણ મસ્તી ખોર છે, બીજું કોઈ નહીં.
શોખ હુકજો સારું શોખ હોય તો હો શું કીધું તો વળી સુધરી જાય તો.
હા તો સારું ક્યાં ઘરે મેલી હેલો ને.
અને હોભળો, વળાવવાનું નહીં, પહેરાવવાનું છે.
આવો હા તો ભાઈ નહીં દેવ.
અને હોભળો, હું કહું છું એની બાબરી કરવી છે, આવી છે કે બાબરી છે તે માથા તો એટલે ગોડા કરો ને.
હા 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 એ બસ મને એવું લાગે છે જો માથા બાબડીનો ભાર ઉતરી જાય ને તો પછી સુધરે અને મગજ ઠંડુ થાય.
હા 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 થોડો સુધરે ના હારો એમ હું કરું હેડો. હા હા હા.
હા તાને હું એક વાર બપૈયો તો એ ઝઘડો લાવ્યો, પાછો એકર ઉતરો તો આવ્યો. સારું ભણો તો રહ્યો વાંધો નહીં, ચિંતા નહીં, પણ નાટક કરે શોખ કોકના ઝઘડા લાવે તો જન્મ મને ગલાવે અને આખા ગામમાં મારા બધો વિરોધ થાય પછી. ના ના બીજું શું કહેવું તાને. મિત્રો આવું કામકાજ છે. મોમાને ભોણા તો વાલા હોય, ભોણો લાખ રૂપિયાનો ભોણો કહેવાય. મોમાને કેટલો પ્રેમ ભાવ હોય ભોણા પ્રત્યે. પણ માની શકો આવા ભોણા હોય તો મોમાના ઘેર વેકેશનમાં રવા જ હોય. દિવાળી રજાઓ પડે તો કે મારા મોમાના ઘેર જવું છે, પગ પસારી પસારી મોમાના ઘેર રવા જ હોય. પણ મોમો મોમી ના બોલે બાપડો, એમ કે ભોણો એના કારણે. પણ અમુક ભોણા હોય ને મસ્તીખોર, એટલે માની જો ગાડીઓ હેડતી હોય ને તો પથરા મેલી ઘેર નાખી આવો, ઝઘડા ઘેર ના આવો, તોય મોમો ના બોલતા હોય. તો મારું તો એટલું જ કહેવું છે કે દિવાળીના વેકેશનમાં, ઉનાળાના વેકેશનમાં મોમાન ઘેર કોઈ છોકરો ભોણો મોમાન ઘેર જતો હોય ને તો ત્યાં સુખ શાંતિ વેકેશન ગુજારવા જશો તો શાંતિ ત્યાં આરામ કરો, બેહો, જલસા કરો, પણ મસ્તીખોર નહીં. આ બધું કહેવાય છે જે મોમાના ભોણા છે તો ભોણા સમજી જજો, અમે ભોણા છીએ, બધા ભોણા જ હોય માની છોકરા. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.